જૂનાગઢના માળિયાહાટીના તાલુકાના ગડુ ગામે પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ પાસે સાફ સફાઈ કરાવવામાં આવી રહી હોવાનો વિડીયો સામે આવ્યો છે. ઉપસરપંચ રાજેશ પરમારે આચાર્ય મનીષ વાઢિયા વિરુદ્ધ આક્ષેપ કર્યો છે કે તેઓ વિદ્યાર્થીઓ પાસે કામ કરાવે છે અને વાલીઓ સાથે ઉદ્ધતાઈપૂર્વક વર્તે છે. અગાઉ રજૂઆત કરવા છતાં આચાર્ય દ્વારા વર્તનમાં ફેરફાર ન આવતા શિક્ષણ મહેકમા ખળભળાટ મચ્યો છે.
અને આની પહેલાં અમે ત્રણથી ચાર વાર એને મૌખિક રજૂઆત કરી કે ભાઈ, તું બાળકો પાસે તમે કામ ના કરાવશો. મનીષભાઈ વાડિયા કરીને આચાર્ય છે, એનું વર્તન પણ ઉદ્ધતાઈ ભર્યું છે અને કોઈ પણ રીતે અમે એને કહીએ તો એ સમજે નહીં. ઘણીવાર આની પહેલાં પણ એક બે બે વાર મેં વિડીયો મારી પાસે છે, હું કહેશો ત્યારે રજૂ કરી. બાળકો પાસે અવારનવાર કામ કરાવે અને એને કહેવા જાય તો આપણે ધમકી અમારે કે હું તારું આમ કરાવી નાખી, તારું મર્ડર કરાવી જ નાખી. એક બે વાર અમે આની આની પહેલાં જ્યારે કીધું ને ત્યારે પણ કે ભાઈ, તું વધારે આવું કહીશ તો હું તારા ઉપર આમ કરી તેમ કરી. વાલીઓની રજૂઆત હતી કે અમારા બાળકોને અમે સ્કૂલે ભણવા માટે મોકલીએ છીએ, કામ કરવા માટે નથી મોકલતા. અને આની પહેલાં અમે ત્રણથી ચાર વાર એને મૌખિક રજૂઆત કરી કે ભાઈ, તું બાળકો પાસે તમે કામ ના કરાવશો. મનીષભાઈ વાડિયા કરીને આચાર્ય છે, એનું વર્તન પણ ઉદ્ધતાઈ ભર્યું છે અને કોઈ પણ રીતે અમે એને કહીએ તો એ સમજે નહીં. ઘણી.